આજે જણાવતા મને ખૂબ જ પ્રશંસા થઈ છે કે અહિયાં જે કાચી વસ્તી છે જેના મકાનો કાચા છે જેના પાયા સગાડતા નથી જે ટપરીમાં રહેતા માણસ હોય ગરીબ હોય એના કારણે એના માટે આજ સરસ પ્રસંગ અને સરસ એક રાખવામાં આવ્યું છે સબના માલિક એક માનવ સેવા ટ્રસ્ટના દ્વારા આજે બધાના ધાબળિયા વિતરણનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને આજે આ પ્રોગ્રામની પ્રશંસા હું તમને કહું છું કે મને આ પ્રોગ્રામ એવું લાગ્યો છે કે કદાચ મારા સંન્યાસ જીવનકાળમાં તો મેં આજે આપેલો પ્રોગ્રામ ધાબળિયા મળ્યો છે છે અને એવો મને એવું લાગે કે દરેક ગામમાં એક આ પ્રોગ્રામ તો જ જોઈએ કેમકે જ્યારે જ્યારે એવા પ્રોગ્રામ હોય ને તો આપણા ગામમાં આપણી ગામની આજુબાજુમાં આપણી પડોશમાં કે આપણા તાલુકામાં કે આપણા જિલ્લામાં એવા કોઈ પણ ગરીબ માણસો હોય એવા કોઈ જે દુઃખી માણસો હોય જેના પાસે ઠંડમાં ઓઢવાની લૂબડાની ધાબળિયાની વ્યવસ્થા ન હોય કે સ્વેટરની વ્યવસ્થા ન હોય કે ટોપાની વ્યવસ્થા ન હોય તો હું આ વિડીયોના માધ્યમથી આ બધાને કહું છું કે એવા પ્રસંગ કે એવો તમારી પાસે સુગડતા હોય તો પ્રસંગ ન કર્યો ખો તો કાંઈ વાંધો નહીં પણ એક ગરીબને તમે હાચવી નાખજો એટલે આ પ્રમાણે આ વ્યક્તિને આનું જીવન નીકળી જાય અને આગે જતાં જેવી કોઈ હેલ્પ થાય તો એવા ટ્રસ્ટોને કે અમારા જેવા સાધુ સંતોને સંપર્ક કરજો એટલે આપણે મળીને બધા ગરીબોને બધા માનવજાતિને હાચવી છીએ જય શ્રી રામ जय गुला जय हिंद आज सबका मालिक एक मानव सेवा ट्रस्ट के द्वारा एक बहुत ही यादगार कार्यक्रम का आयोजन सावरकुंडला में किया गया जिसके अंदर हमारे पिंटू भाई मलिक और उनके साथीदार पूरी टीम ने बहुत दिलचस्पी से और बहुत ही सराहनीय तौर पे जो काम किया है उसमें बहुत से गरीब यानी ज़्यादा से ज़्यादा सब गरीब और मध्यम वर्ग के ऐसे लोग थे कि जिनको आज जमाने में समझो कि जिंदगी का गुजारा करना भी मुश्किल होता है ऐसे लोगों को बुला करके मंच पर जितने भी महान लोग थे महानुभव थे और समझदार लोग थे और साथ साथ में बहुत अच्छे धार्मिक लोग भी थे लेकिन अलग अलग ज्ञाति से आए हुए जिसको अढ़ार वर्ण कहा जाता है वो सब लोगों के लिए एक सराहनीय कार्य और सेवा के कार्य जिसको हमेशा याद किया जाए ऐसा काम उन्होंने कंबल बेचने का किया कंबल उन्होंने सब में बांटे और कंबल जो बांटे वो इतनी अच्छी तरह से बांटे और सबके दिल में बहुत खुशी हुई बहुत सुंदर काम हुआ ये एक मिसाल के तौर पे हुआ और मुझे लगता है कि इसके लिए कई कहीं दिनों तक उन्होंने बड़ी मेहनत करी बहुत पसीना बहाया और इतना याद रखे कि हम तो मेहमान हैं जो हमने देखा हम कह सकते हैं कि आजकल दुनिया में अपनी शोहरत के लिए बहुत लोग दौलत का प्रदर्शन करते हैं लेकिन इन्होंने जो बात की है गरीबों को ध्यान में रख कर के okay, वो एक दुआ का काम है जो ठंडक में उनको बहुत काम आएगा और उपयोगी बातें ये मिसाल दूसरों को भी लेनी चाहिए उनके राह पे चलना चाहिए इसीलिए मैं कहती हूँ कि मैं डॉक्टर शहनाज बेन बाबी आज मुझे यहाँ पर बुला गया और पिंटू भाई को हमने सिपाही समाज में भी उप्रमुख बनाया है इसीलिए कि वो ऐसा शख्स हैं कि जो सचमुच दुनिया के लिए एक बहुत ही नमूना है और उनके लिए आज नौजवानों को

ભોજન સાથે જમાડી આદર ભેળ આ લોકોને માન સન્માન સાથે આ પાંચ હજાર ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું છે આ તકે અઢારે વરણના લોકોને અમને આ કાર્યમાં સંપૂર્ણપૂરે મદદ આપી અને તમામ આગેવાનો તમામ રાજકીય માણસો તમામ લોકો અમને હર હંમેશ જેમ મદદરૂપ થઈને ઊભા રહે છે કાર્યને સફળ કરવા આ આ વખતે પણ કાર્યને સફળ કરવા પૂરી મહેનત અને પૂરો સપોર્ટ આપેલો હતો જય નમસ્કાર હું છું ઇરફાન ગોરી સબકા માલિક એક માનવ સેવા ટ્રસ્ટ સાવરકુંડલા કે જેના પ્રેસિડેન્ટ શ્રી પિન્ટુભાઈ મલેક અને ઉપપ્રમુખ તરીકે મારી જે નિમણૂક છે એ બદલ અમે વર્ષોથી આ કાર્ય કરતા આવીએ છીએ કે ભાઈ ચોમાસું હોય તો તાલપત્રી વિતરણ કરી છે શિયાળો હોય તો ધાબળા વિતરણ કર્યા છે બ્લેન્કેટ વિતરણ કર્યા છે અને હજારોની સંખ્યામાં લોકોને આનો લાભ મળે છે અને આ પ્રસંગે અહીંયા અમારી વચ્ચે જે મહેમાનો ઉપસ્થિત રહ્યા છે એ બદલ સર્વ મહેમાનોનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ